ગુજરાતમાં શિક્ષકોની ઘટના કારણે અથવા તો વિદ્યાર્થીઓની સંખ્યાના અભાવે સરકારી શાળાઓમાં તાળા મારવા પડી રહ્યા છે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ ઘટનાને લઈને હવે અમદાવાદના નરોડા વિસ્તારમાં વિરાટનગર ખાતે આવેલી રંજન હાઈસ્કૂલમાં ગ્રાન્ટેડ સ્કૂલમાં DEO દ્વારા એક મહત્વનો આદેશ આપવામાં આવ્યો હતો. જેમાં વાત કરીએ તો આ જે granted school છે તેમાં વિદ્યાર્થીઓની જે નિયમ પ્રમાણે સંખ્યા હોવી જોઈએ તે પ્રકારે ન હોતા તે વિદ્યાર્થીઓને બીજી સ્કૂલમાં ટ્રાન્સફર કરવા માટે અને તે શાળા બંધ કરવા માટે પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતને લઈને ગુજરાત જનતા સેવા મેદાને આવી હતી અને આ મામલે તેમણે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી. ત્યારે અમે પણ જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરી ત્યારે તેમણે શું મહત્વની વાત કરી, વાત કરીશું આ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં એવી રાજ્ય સરકાર દ્વારા કેટલીક ગ્રાન્ટેડ શાળાઓ છે તે ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેમાં કેટલાક બાળકો ખાનગી શાળામાં જે સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવે છે ને તે મુજબ સરકારની પસંદગી કરીને શાળામાં મોકલવામાં આવે છે ને સરકાર આ માટે એક અલગ બજેટ પણ પાસ કરતી હોય છે. જોકે અમદાવાદના નરોડા ખાતે આવેલા વિરાટનગર પાસે જે રંજન હાઈસ્કૂલ છે ત્યાં ગ્રાન્ટેડ શાળા હોવાથી સરકાર દ્વારા ત્યાં ગ્રાન્ટ ફાળવવામાં આવતી હતી, પરંતુ ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ત્યાં હવે આ શાળામાં ગ્રાન્ટ બંધ કરવાનો નિર્દેશ આપ્યો છે. તેની પાછળનું કારણ છે કે જે ગ્રાન્ટેડ શાળાઓમાં નિયમો પ્રમાણે જે સંખ્યા ત્યાં હોવી જોઈએ વિદ્યાર્થીઓની તે તે પ્રકારે વિદ્યાર્થીઓની સંખ્યા નથી હોવાના કારણોસર સરકારને વધારે પડતું આર્થિક ભારણ હોવાના પગલે તેમના દ્વારા આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે આ ઘટનાની જાણ થતાની સાથે જ ગુજરાત જનતા સેવાની ટીમ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી. તેમજ ત્યાંના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા પણ આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ જે નિર્ણય લીધો છે તેનો વિરોધ કર્યો હતો. ને એટલું જ નહીં, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે હાલ તેમનું જે સત્ર ચાલી રહ્યું છે, હાલ તેમની સ્ટડી છે તે ચાલુ છે, તેના કારણે જો તેમની શાળા બંધ કરવામાં આવશે તો તેમને શિક્ષણ ઉપર એક માઠી અસર પહોંચી શકે છે અને તેમનું ભણતર બગડી શકે છે. ત્યારે ત્યાં હાજર લોકો દ્વારા પણ આ મામલે જે વાલીઓ છે તે મોટી સંખ્યામાં ત્યાં એકત્ર થયા હતા ને આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તે નિર્ણય પરત ખેંચવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. ત્યારે ત્યાં હાજર જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા શું વાત કહેવામાં આવી, શું તેમનું કહેવું છે તે સાંભળી લો.
ભીખાભાઈ છે.
અ, કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું.
ઓકે, આપણી જોડે જે ભાઈ છે ધોરણ દસમાં, કયા ધોરણમાં? સોરી, ધોરણ બારમાં અભ્યાસ કરી રહ્યા છે.
બારમામાં.
હવે એમની જે મનોદશા છે, એમને શું ફીલ કરી રહ્યા છે, એમની જોડે એમના વાલીઓ, બીજા છોકરાઓ છે, તમારી સાથે સાથે તમારી જોડે જે ભણતા બીજા છોકરાઓ હોય, તમે બધા શું ફીલ કરી રહ્યા છો અને સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર જનતાને, બીજા વાલીઓને, સરકારને શું મેસેજ આપવા માંગો છો?
અમે આ ભવિષ્યનું અમારું ભવિષ્ય ના બગાડો, એટલી જ માંગ છે. અમારા ડીઓ સાહેબ સુની સાહેબ અને અમારા ડીઓ કોચર સાહેબ અમારું ભવિષ્ય બગાડી રહ્યા છે. અમે આ દેશનું ભવિષ્ય છીએ અને અમારું શું કરવા અમારું ભવિષ્ય બગાડી રહ્યા છો? અમે ભણવા માગીએ છીએ, શું શું કરવા અમારી શાળા બંધ કરવા માગો તમે? કોઈ અમારી સંખ્યા પૂરેપૂરી છતી સંખ્યા જો છતી સંખ્યા પૂરેપૂરી છે અને અમારું ભવિષ્ય શું કરવા બગાડવા માગી રહ્યા છો? આ શાળામાં શિક્ષક પણ સારા છે, બધું શિક્ષણ સારું છે અને હા, શિક્ષકનો અભાવ છે, એને પૂરો કરો અને અમારું શિક્ષણ આગળ વધારો. અમે આ આ દેશનું ભવિષ્ય છીએ, શું કરવા અમને અહીંયા જ ખતમ કરી નાખો છો? અમને આગળ ભણવા દો.
બોલ બોલ, કન્ટિન્યુ બોલ બોલ કન્ટિન્યુ કરો, કન્ટિન્યુ કરો.
મારી તો એટલી જ માંગ છે કે અમારું શાળા બંધ ન થવી જોઈએ અને અમારું આ આટલું વર્ષ અમને ભણાવો. અમે બારમામાં છીએ, હું ફેલ થઈશ તો મારું ભવિષ્ય શું થશે? હું ફેલ થઈશ તો મારું જવાબદાર કોણ રહેશે? આ શાળા બંધ ના થવી જોઈએ, બસ એટલી જ માંગ છે અમારા લોકોની તો.
વોટ માટે તમે આખું બૂથ ઊભું કરો છો અને છત્રીસ માંથી છત્રીસ સંખ્યા છે અને તમે સ્કૂલ બંધ કરવા માટે ઊભા થયા છો, તો ખરેખરમાં આને શું કહેવાય? આ શરમજનક વાત તમામ માટે, ફક્ત ગુજરાતના અમદાવાદના સ્કૂલ માટે નહીં તો આ ભારત દેશ માટે આ શરમજનક ઘટના કહેવાય કે સ્કૂલની અંદર છોકરાઓ ભણવા માટે રેડી છે, દીકરીઓ કહી રહી છે કે મારે ભણવું છે, અમારે બીજી સ્કૂલમાં નથી જવું. પાંચ વર્ષથી લાઈન એમને એલસી આપો છો, ટ્રસ્ટીને જાણ નથી કરતા, તમે ઈચ્છો છો સર. વાલી મંડળ સાથે જે વાલીઓ છે એની સાથે ચર્ચા કરીને આગળની રણનીતિ આપણે નક્કી કરીને અનાઉન્સ કરીશું સોશિયલ મીડિયાના માધ્યમથી હરેક રીતે. અને મારા આ વિડીયોના માધ્યમથી ડીયુ ઓફિસ અને તંત્રને ખાસ નમ્રપૂર્વક અપીલ પણ કરું છું કે આ જે પરિસ્થિતિ છે આનો રેલો ગાંધીનગર ના આવે તેના માટે તત્કાલિક કોઈ વ્યવહારિક ડિસિઝન લઈને આ છોકરાઓ આ સ્કૂલમાં ફરીથી ભણતર ચાલુ થાય તેવી વિનંતી સાથે ભારત માતા કી જય.
આ હતા રંજન હાઈસ્કૂલમાં ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરતા બાળકોને તેમની સાથે ગુજરાત જનતા સેવાની ટીમ પણ હતી. તેમના દ્વારા આ નિર્ણયનો સખત વિરોધ કરવામાં આવ્યો. એટલું જ નહીં, આ ઘટનાને લઈને અમે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી સાથે ફોન પર વાતચીત કરી તે દરમિયાન તેમણે આ મામલે મહત્ત્વની માહિતી આપી, જેમાં તેમનું કહેવું છે કે સરકારની ગાઈડલાઇન મુજબ જે ગ્રાન્ટેડ શાળાઓ હોય તેમાં જે વર્ગખંડમાં એક નિયત જે વિદ્યાર્થીઓની સંખ્યા હોય તે છત્રીસની આસપાસ હોય છે, પરંતુ જે આ શાળામાં આ વર્ગખંડોમાં વિદ્યાર્થીઓની સંખ્યા છે તે પૂર્ણ સ્વરૂપમાં ન હોવાથી અને સરકારને આર્થિક ભારણ આના કારણે વધવાના પગલે આ નિર્ણય લેવામાં આવ્યો અને તેમને થોડીક જ નજીક જે બીજી શાળાઓ આવેલી છે તે શાળાઓમાં આ બાળકોને શિફ્ટ કરવાની પણ બાંહેધરી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આપવામાં આવી હતી. જોકે હાલ જે જિલ્લા શિક્ષણ અધિકારી છે તેમનું કહેવું છે કે જ્યાં સુધી આ બાળકોનું સત્ર પૂર્ણ ના થઈ જાય, આખો વર્ષ છે તે સમાપ્ત ના થઈ જાય ત્યાં સુધી તેઓ તે શાળામાં અભ્યાસ કરી શકશે. હવે જોવાનું રહ્યું કે જે આ વિવાદ છે તે વકર્યો હતો, આ મહત્વપૂર્ણ જે નિર્ણય લેવામાં આવ્યો હતો તેના જ કારણે હવે ગુજરાત જનતા સેવાની ટીમ છે તે મેદાને આવી છે, જેમાં બીજી તરફ ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ પોતાનો પક્ષ મૂક્યો હતો. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.